નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર હવે વધારાનો પચીસ ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે અને આ પાછળ તેમણે કારણ આપ્યું છે કે Russian Oil ખરીદવા પર ભારત પર આ વધારાનો પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવશે. સાથે જ આ અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પે પચીસ ટકા ટેરિફ જે છે તે તો લગાવેલો જ હતો. આમ હવે ભારત પર કુલ ટેરિફ વધીને પચાસ ટકા જેટલો થઈ ગયો છે અને આ માટે એમણે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કરી નાખ્યા છે. તો આ એએનઆઈની સત્તાવાર ટ્વીટ સામે આવી છે કે U S President Donald Trump imposes an additional twenty five percent tariff on India over Russian oil purchase, એટલે કે રશિયા પાસેથી ઓઇલ ખરીદવા પર વધારાનો પચીસ ટકા જેટલો ટેરિફ એમણે લગાડ્યો છે. સાથે જ on July thirty Trump had announced twenty five percent tariffs on India, એટલે જુલાઈની ત્રીસ તારીખના રોજ તો ડોનાલ્ડ ટ્રમ્પે પચીસ ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી દીધી હતી, જેનું અમલીકરણ આવતીકાલથી શરૂ થઈ જશે, એટલે કે ઓગસ્ટની સાત તારીખના રોજ. અને આ રહ્યો એમનો એક્ઝિક્યુટિવ ઓર્ડર. હવે જાણીએ કે એમણે કયા કાયદા અંતર્ગત આ એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા છે, તો તે પણ ડિટેલ બહાર આવી ગઈ છે. તો by the authority vested in me as president by the Constitution and laws of the United States of America, પહેલો કાયદો છે International Emergency Economic Powers Act, સાથે જ બીજો છે નેશનલ ઇમરજન્સીઝ એક્ટ, એનું સેક્શન સિક્સ ઝીરો ફોર છે. સાથે જ એમણે આ કાયદા અંતર્ગત ભારત પર પચીસ ટકા વધારાનો ટેરિફ Russian Oil ખરીદવા પર એમણે આ જાહેરાત કરી છે. આમ હવે ભારત પર જે ટેરિફ છે, અમેરિકન ટેરિફ ભારતના માલ સામાન પર, એ હવે પચાસ ટકા જેટલો પહોંચી ગયો છે. તો વાત કરીએ અમેરિકાની, તો અમેરિકાની જે કોંગ્રેસ છે તેમાં પણ થોડાક સમય પહેલાં એક બિલ ઇન્ટ્રોડ્યુસ થઈ ગયું હતું, જેમાં કહેવામાં આવ્યું હતું કે જે પણ દેશો રશિયા પાસેથી ઓઇલ, જે પણ દેશો રશિયા પાસેથી યુરેનિયમની આયાત કરશે તેમની પર પાંચસો ટકા જેટલો ટેરિફ લગાડવામાં આવશે. અને હવે આજે ડોનાલ્ડ ટ્રમ્પે આજે જાહેરાત કરી છે પચીસ ટકા જેટલો ટેરિફ લગાવવા માટે એમણે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કરી દીધા છે અને આમ હવે પચાસ ટકા જે પચાસ ટકા જેટલો ટેરિફ ભારત પર હવે પહોંચી ચૂક્યો છે. આમ હવે ભારતનું જે માલ સામાન છે, ભારતની જે નિકાસો છે, સાત લાખ કરોડની આસપાસની જે નિકાસો છે જે અમેરિકામાં, તે ખૂબ મોંઘી થઈ જશે અને તેની પર પચાસ ટકા જેટલા ટેરિફની જાહેરાત ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે. ડોનાલ્ડ ટ્રમ્પનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભારત ગમે તે ભોગે રશિયા પાસેથી ઓઇલ, ક્રૂડ ઓઇલ ખરીદવાનું બંધ કરે અને આ ડોનાલ્ડ ટ્રમ્પના પ્રેશરની સામે આજે જ એનએસએ અજીત ડોભાલ રશિયાની મુલાકાતે હતા, ત્યાં ખૂબ ઘણા બધા મુદ્દે ચર્ચા થઈ છે. સાથે સૌથી મહત્વના સમાચાર એ પણ આવ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવનારા સમયમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા માટે ત્યાં ચાઇના જઈ શકે છે. માટે ફરી એકવાર એશિયામાં રશિયા, ઇન્ડિયા અને ચાઇનાનું જે ધરી છે, જે એક્સિસ છે, એ ખૂબ મજબૂત રીતે ઉભરી રહ્યું છે. આમ તેના કારણે ડોનાલ્ડ ટ્રમ્પને હવે પેટમાં તેલ રેડાયું છે અને આજે એમણે Russian Oil ખરીદવા પર પચીસ ટકા વધારાના ટેરિફની જાહેરાત કરી છે. થોડીક આંકડાકીય માહિતી પર નજર કરીએ તો બે હજાર વીસ એકવીસથી બે હજાર ચોવીસ પચીસ દરમિયાન ભારતમાં રશિયન ઓઇલની આયાત જબરજસ્ત રીતે વધી છે. તે પહેલાં આપણે બે પોઈન્ટ એક બિલિયન ડોલરનું Russian Oil આયાત કરતા હતા અને હવે આપણે છપ્પન પોઈન્ટ નવ બિલિયન ડોલરનું Russian Oil આયાત કરીએ છીએ. આખા વિશ્વમાં ચાઇના પછી બીજા નંબરે ભારત એક એવો દેશ છે કે જે રશિયન ઓઇલની ખૂબ મોટા પાયે આયાત કરે છે અને તેનું કારણ એ પણ છે કે રશિયા આપણને સબસિડી પર ઓઇલ આપે છે. સાથે જ રશિયા સાથે અને ભારત વચ્ચે જે ઓઇલની ખરીદ વેચાણને લઈને જે વ્યવહાર થાય છે તે તેમની લોકલ કરન્સીમાં થાય છે, એટલે ડોલર તેમાંથી બહાર રહે છે. આમ રશિયા આપણું મેજર ઓઇલ સપ્લાયર બનીને ઉભર્યું છે. તો હવે જોવાનું એ છે કે ભારત સરકાર હવે આની વિરુદ્ધમાં કયા સ્ટેન્ડ લે છે. ભારત સરકારે અગાઉ જવાબ આપ્યો છે કે અમેરિકા અને યુરોપ જે રશિયન માલ સામાનની આયાત કરે છે તેનું શું, કેમ માત્ર ભારતને જ ટાર્ગેટ કરવામાં આવે છે? તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.